પંચમહાલ જિલ્લા પોલીસે રાષ્ટ્રીય વિરોધી પ્રવૃત્તિ કરતા ઈસમો પર ચાંપતી નજર, સૌથી વધુ ઈસમોની ચેકિંગ અને વેરિફિકેશન. પંચમહાલ જિલ્લામાં પોલીસ વિભાગે રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી વિશેષ અભિયાન હાથ ધર્યું છે. પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રીની માર્ગદર્શિકા હેઠળ છેલ્લા ત્રીસ વર્ષમાં ધંધામાં સંડોવાયેલ શંકાસ્પદ અને રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિ કરતા ઇસમોની વિશેષ ચેકિંગ શરૂ કરવામાં આવી છે. આ સૂચના આરવી અસારી પોલીસ મહાનિર્દેશક, ડોક્ટર હર્ષલાબેન દુડતા પોલીસ અધિક્ષક પંચમહાલ તેમજ ડીસી ગોધરા દ્વારા આપવામાં આવી. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન અને થાણા અધિકારીઓને આ અભિયાન અસરકારક રીતે અમલમાં લાવવા ખાસ સૂચનો આપવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત પંચમહાલ જિલ્લા પોલીસે અત્યાર સુધીમાં આશરે સો જેટલા ઇસમોની ચેકિંગ અને વેરિફિકેશન પૂર્ણ કરી છે, જ્યારે બાકી રહેલ ઇસમોની પ્રક્રિયા ચાલુ છે. લાંબા સમયથી પેન્ડિંગ રહેલ કેસોમાં સંડોવાયેલ કુલ જખર શકમંદોની પણ પોલીસ તપાસ કરી રહી છે. પંચમહાલ પોલીસ દ્વારા હાથ ધરાયેલ આ અભિયાન જિલ્લા સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવશે અને કાયદો વહીવટ જાળવવામાં મહત્વનું યોગદાન આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે.